મુંબઈ શહેરથી શેઠજી ચાલ્યા, ઝીણો મોટો વેપાર કરતા. મુંબઈ શહેરથી શેઠજી ચાલ્યા, ઝીણો મોટો વેપાર કરતા. શેઠજી અમે મુંબઈ. આનો કુકડી નો છે હે? જો બાપા કીધું
રાધે શ્યામ, રાધે શ્યામ,
જાય તો કુકડી નો
રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે.
બહુ ગંધારો, બહુ ગંધારો.
મારો શેઠ સંજય ભાઈ સાણા થતો હતો તો વાંધો નહીં. રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ,
સીતારામ સીતારામ સીતારામ.
રાધે શ્યામ.
ગરમી બહુ, ગરમી બહુ.
તો તમારા બાપ બેસી બેસી મેં કહું
ક્યાં કુકડીના આટા મારે
ગોટાઓને હતો
કે માલ તો બધો બરોબર હાચ્યો છે ને.
પચાસ ટકા ઉંદરડા ખાધા.
અરે તારું કોટ જાય તારું. હાલો ગંધારો, આ ક્યાં લુગડા તોડીને આવ્યો?
મારો શેઠિયો છે ને થોડોક લોચણો બહુ છે.
કેટલીક વાર તને નવા લાવી દેવા.
એક
ચામડ તોડીનો છે આવ, પણ આ ચાવ તો ઓ કપડા.
પણ શેઠ બે મોજા હતા એમાં એક તો વેચી દીધું.
અરે કુકડી રહી ગયો કઈ કપડા હાચવો, કેટલાક લાવી દેવા.
શેઠ બાર મહિને એક જોડી લઈ ગયો છું, એ એક ફાંસા વાળું ચોણું લઈ ગયું.
પણ મોજી આવે તારી ડોહી
અને આપણે તો જો
કે પણ હું તો હોય જ કે ને, હું તો શેઠ છું અને તું મારો નોકર છો.
તો શેઠ થોડોક પગાર વધારી દેવાય.
ખીચડી ખાઈ આખું તપેલું ખીચડી ખાઈ જાય અને પાછો પગાર વધારવાનું કે
હાલની ખીચડી હવારે ખાવા જેવું છે.
તને ગળામાં ફાવતું નથી, ટાઢું કવડાવવું પડે છે.
ના, ગરમ તો બધાને ભાવ હોય શેઠ. શેઠાણી બી બાસ બાપ રહ્યો તે મને ખાવા દ્યો.
તું બધાને સામે મારી પોલ ઉઘાડી કરીમાં.
ક્યાં અહીંયા શેઠ કોઈ બોલતું નહીં. ત્રીજો ફોન આવ્યો.
કેદી નાયો?
ફોન આવ્યો તમારો.
એ મિશ્રી લેવી મિશ્રી
લાઈ દે.
એટલે કયો રાયડું ના કશે?
મિશ્રી.
એટલે શેઠ
હા,
ડેલીએ કૂતરું ફોન
તગડ તગડ જેતા તગડ અને કપડા જાળવજે, પાછો ફરીને તોડાવતો નહીં.
અરે શેઠ ખૂંટીએ તોડી નાખ્યા.
અને ત્રણ મહિના હાલે જ પાછી જોડી. ઘડીએ ઘડીએ કેટલાય દેવા.
બાર મહિને એક જોડી, ઈ એક જભો લઈ ગયો છો, એક બાય વાળો.
એક તું કૂતરા પાસે તોડાવીને આવે એટલે પાછો કે એક બાઈ વાળો.
શેઠ હું ગોડાઉન નથી, ક્યાંય જાતો નથી ને મારે બે કૂતરા આવતો નથી, પણ અત્યારે કૂતરો ભણે છે,
અને માલ બાલ થોડો ખડકો હાથે નકડો ઉંડેડા પાસે ખવડાઈમાં.
અડધો જ ખવડાયો છે, જો ભાઈ ઓટક જ ખવડાવવાનું બાકી છે.
રાધે શ્યામ રાધે શ્યામ આવા નાવા વાણો તો ક્યાં ભટકે?
એ મિશ્રી લેવી મિશ્રી
આઈડિયા
આ કયો ડાયરું નાખે છે?
કે જોતો
જો ને જો જોજે પાછું.
મિશ્રી. એટલે આ ભાઈ ભાઈ
કોણ છું તું?
હું લાખો બંજારો
કયા ગામનો છો ભાઈ?
મારવાડીથી.
શું લેવા આવ્યો છો?
મિશ્રી લેવી છે તો શેઠને પૂછતો હોય
મીઠું એટલે એવું મીઠડી નથી.
તો પૂછતો હોય તો મીઠું છે બીજું છે જા.
એટલે શેઠ
હા,
કુકડી હાંજનો હુઈ નહીં ગયા ને?
આ આમાં કાંટોનો ભટકાણો હો બાકી તું.
હું આ કાંઠાનો છું શેઠ, આ કાંઠાનો છું.
હા,
ડેલીએ કોક આવ્યો છે અને મિશ્રી મિશ્રી કરે છે.
હા, મિશ્રી
હા,
મિશ્રી તો લે, પણ તું ઉંદરડા પાસે ખવડાયમાં.
નથી ખવડાવતો.
અડધું અડધું ઉંદરડા પાસે ખવડાવી દે.
મારે તમારું સાંભળવાનું, શેઠાણીનું સાંભળવાનું.
સાંભળવું પડે, પગાર લે. કુકડીના ઈમનામ નથી પગાર આપતો.
મહિનાના ત્રણસો રૂપિયા આપો છો,
ત્રણસો ની બે જોડી આવે કપડા
નો આવે
અને ઊંડો એક કાયદા ત્રણસો માં મોંઘો પડે.
એક જ મોજું આવે ત્રણસો નું.
એ બધી વાતો જવા દે અને ઓલે ઓલે તું બોલાય.
એટલે તમે તમે બે બાસોમાં ને મિશ્રી લે ને કે મારું બીજા કેમ હાલતો થયો
ઓલો બાકડો આવ્યો એને બોલાવો.
હા, એને આ અંદર બોલાય.
નકો હું આમાં કેમ બીજા કેમ જઉં?
આને તું શેઠું રહેવાય.
પછી એમ શું
અંદર આય, અંદર આય, અંદર આય.
મારી પોઠું બધી તું ઢોળાઈ નાખીશ.
લ્યો શેઠ.
શું વેચે?
મિશ્રી.
મિશ્રી કેટલી છે તારી પાસે?
હા, મારી પાસે હવા લાખ.
હવાલા
હા,
શું પાવી દેવી?
શું ભાઈ દે એક પોચના કે બધું આખી ઉપર દઉં?
હા હા, બધી બધી. અરે બોલ.
હવે
ઉધડું બોલ તું, ઉધડું.
હા, ઉડડું ઉડડું.
ઉધડું
અરે બોલ.
ચાલીસ લાખ
તારા ડોહા ચાલીસ લાખ ન હોય
તો
કોઈ હોય. પચીસ પચીસ ત્રીસ હજાર.
હે પછી ન આવે.
હા,
પછી નો આવે તો વીસ હજાર લઈ લીધી.
તડી દેવી.
ચાલી રાખો, બરોબર છે હો.
હા, ચાલીસ હજાર રાખ, ચાલીસ હજાર રાખ ને.
મારો ખોટ મારો ખોટમાં જાય બધું. ચાલીસ હજાર રાખો તો રાખ્યા.
હા,
હાલો જાઓ.
લાય લાય ખીચડી કાઢ્યા.
શું આપું
આયા હાલ બિલ બુક લાય. નકરું કઈ બગાડ્યું
શેઠ? પછી મારા કપડાનું કઈક થશે ને
બધું થશે. તું બુક લાય.
એ હું કઈ જો તમે નોકરે પર કે ગોઈતો હો, ઊંધા નળિયા સાળે હો.
શું કરવું? દીકરા ગુણે આપ્યું, દીકરા ગુણે.
એ અરે વાહ, તમને જોતો એવો દીકરો મળી ગયો.
હા,
હવે દીવો લઈને ગોતવા જાવ તો ન મળે.
શેઠ?
નો મળે નો.
ઓ શેઠ, આ ચોપડો
હા, લાય.
અને આ પેન
ઊંધી નો પકડાય બેન.
લ્યો.
આ કુકડી આઈનો માણા ભેગું કેડું નો કામ કરે છે તોય ભાન નથી આવતી.
કોઈ ભેગો નહીં, એકલો જ રહું છું ગોડાઉનમાં.
જટાણીને માલમ થાય,
આ પેન તો પણ લ્યો, પેન પકડો, લખો લખો લખો.
જટાણીને માલમ થાય કે વાણોતર હારે વણઝારો છે, એને ચાલીસ લાખ રૂપિયા દઈ દે.
એટલે શું લખ્યું
મારો શેઠ કાળો પડી ગયો, ધોળો પડી.
કે શેઠાણીને બાસ આવે એટલે પરસેવાની બાસ ન હોય શેઠાણીને.
આલે જટાણીને આપજે, કે પાડતો નહીં, ઉંદરડા પાસે તોડાવતો નહીં.
શું કહું શું કહું શું કહું?
આ જૈન લખેલું છે, તું દઈ દીજે ને.
દઈ દો.
હા,
Okay, bye bye, tata.
હવે હિન્દી ની તું ક્યાં ફાડે? કુકડીના ને ગુજરાતી બોલતા આવડતું નથી ને હિન્દી પાડે પાછો.
ક્યાં ગઈ છે ટાણી?
હે બાપા, ગરમી બહુ નહીં? હે ગરમી બહુ ગરમી. આરા રા રા.
બહાર નીકળ્યા તો ટાઢી આવે છે. શેઠાણી મારી છે કે નથી? શેઠાણી
કૂતરો ખાઈ ગયો,
બાર મને એક જોડે મળે છે મારો ભાઈ. ઉંદરડા નહીં ખાઈ ગયા, શેઠ વેચીને ખાઈ ગયા શેઠ.
કૂતરો ખાઈ ગયો.
આ ધંધા દે દે ને.
ભાઈ શેઠાણી છોટલી ગોટલી ઉઠી જશે.
ધંધામાં ધ્યાન દે ભાઈ.
મારા શેઠે લખીને દીધું છે, શેઠાણીને માલુમ થાય તો આ કાગળની વાંચી અને વણઝારાને જે દેવું દઈ દીધું.
ચાલીસ લાખ.
એ મને ન ખબર હોય શેઠાણી.
ત્યાં આમ કઈ બીજું કઈ આગળ પાછું નથી કર્યું ને?
ના, હું કાંઈ આગુ પાછું ન કરું.
નક્કી?
નક્કી પાક્કો. ઓકે.
ઓકે, જાવ ચાલો. એ પાડોશી
હા, એમાં લખ્યા એ આપવાના છે, ઓછા નથી ને. એ મને ક્યાં ગણતા આવડે?
કાંઈ મને આવડે?
એ તમારે ઓલો રત્નાના ગણતા આવડે છોકરાને, મને ન આવડે.
તે મને આવડે હે?
પૂરેપૂરા છે ને? ચાલીસ લાખ બરોબર છે ને?
હા,
તો વાંધો નહીં. હાલો.
પાડોશી પર ઉછીના લઈને દીધા.
શેઠાણી
હા,
ફાવી ગયા, શેઠાણી ફાવી ગયા.
આવી ગયા એમને.
હા,
એમાં જ એટલે બધા હરખમાં.
અરે કમા દો ને હવે હો પોટ્યું ખરીદી
હા હા,
અને એ પછી સસ્તી.
સસ્તી.
હા, એમાં ત્યાં કઈક ઓછું દીધું છે નહીં?
હા હો,
કેટલા દીધા?
ચાલીસ લાખ.
અરે તારું નખો જાય તારું. ચાલી લાખ દીધા.
તો ચાલીસ લાખ તો લખ્યા હતા.
પણ આ ધીરે તું માઈમાં અરે આબડું ની ડાબડું પાય પણ ચાલીસ લાખ દીધા.
તો કેટલા લખ્યા હતા?
તારું લખો જાય તારું. હા કીધે. અને વાડિયાની દીકરી આવી વહડી ન હોય. આપણે તારો ભલો થાય, મુંડો ફોડી.
મુંડો ફૂટી જાય.
આ અને આપણે પોચું પોચું રહેવાનું હોય.
ઈ હાચું.
ચાલીસ લાખ દીધા,
કેટલા દેવાના હતા?
પણ તું મારમાં આજ શેઠાણી હે શેઠજીનું ઊંધું રે નાખ્યું.
યાદ શેઠાણી એ શેઠાનું ઊંધું રે નાખ્યું.
હવે હવે તારા ડોહા તે ઘરે, પણ તું હા કીધે ઘરે હું તને વાત તો કરવા દે ભાઈ. તું પછી ઉતાવળી ભાઈ. અને આ તે ચાલીસ લાખ દીધા, ઘરે હતા નહીં બધા, બીજા ક્યાં પૂરા પાડ્યા?
માર ડોશી ઉછીના લાવી.
પણ તું હા કીધે ને ઢોકળા કરી નાખી. હવે તો એક કામ કરીને ગાડીએ ચડી જા,
હા, દાડીએ જાય
તારી માં હોત જાય, પણ હા કી મર ઘડી, પણ તારું પાન્યું કાઢે તારું લખે જ મુઈ છે. બાપા હાચી રે હાચી રે, આપણે પોચું પોચું રેવાય,
કેમ?
પણ તું હાચી રે. હા શું કરવું બાપા, અત્યારે મોંઘું બન્યું, ઘડીએ ઘડીએ બીજા લાવવાય ક્યાંથી? પણ તું હાચી રે.
બીજા લાવવાના,
અરે તને તું હું તને નથી કહેતો, હું આ આ ચતુર કાકાને કહું છું.
બીજી લાવવાની હે.
તું ખંભો તોડી નાખીશ હો. હવે એમ કઈ તાર દાડીએ નથી જવું, અને હું ક્યાંક અમે કે કિંડાળિયા વેચું કે
હા, એવું કઈક કરો.
નખેતના પેટની ભૂખ ભેળો કર્યો. અલે તારો તારો ભલો થાય, તારો.
ને આજ શેઠાણી એ શેઠાજી નું ઊંધું રે નાખ્યું. હાલો ખાલી સિંગ, ખારી સિંગ. એ ભાઈ, ખારી સિંગ લેવી છે? થોડીક તો લ્યો. હે ભાઈ, ડાળિયા લેવા છે?
અરે અરે આ શેઠજી વાણિયાનો વાણિયાનો દીકરો છેતરાય નહીં, પણ આ કેમ મારો બેટો આમ કરે?
અરે બાપા, એ તો કેમ છેતરાઈ ગયો મને નથી ખબર.
અરે શેઠજી, કેમ પણ સિંગ ડાળિયા વેચતા થઈ ગયા છો?
અરે બાપા, મિશ્રી લીધી હતી અને એમાં ચાલીસ હજાર ના બદલે ચાલીસ લાખ દેવાઈ ગયા.
અરે વાણિયા, એમાં પણ મારો અડધો ભાગ હતો.
અરે તમે કોણ છો? હે બાપા?
પોકણગઢ જોયું હે?
અલે અરે એ બાપા,
અરે વાણિયા,
હા બાપા, બોલો બોલો.
તારે પણ ધનવાન બનવું છે.
અરે બાપા, બનાવો તો બનવું જ છે ને.
જાવા નામનું બંદર છે, ત્યાં તારે ધન કમાવા જવું જોઈશે.
અરે બાપા, તમે કયો ન્યા જાવ ધન કમાવા? રૂપિયા મળતા હોય તમે ન્યા જવાય.
જાવા નામના બંદરમાં ધન કમાઈશ, પણ તું મારી હાટું વળતા લાવીશ છો?
આ લાવો બાપા, લાવો. તમારે હાટું હોનાનો ડેરખો લાવું.
આમ નહીં લાય તો
ના ના, લાવું, લાવવો જ પડે ને બાપા.
લાવીશ?
હા, આ સિંગ ડાળિયા વેચી વેચીને હું કંટાળી ગયો છું.
વાણિયા, જો ફરીને ખોટું કરીશ તો તારા પાણીમાં બડબડિયા બોલી જશે હો.
અરે બાપા, ના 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 ના, ખોટું ન કરાય, ખોટું ન કરાય.
તો જા વાણિયા, ધન કમાવા જા. તું ડબલ ધન કમાવીને આવીશ.
ભલે બાપા, ભલે.
જો ખોટું કરીશ, સ્યાદય મન જો બગાડ્યો તો પણ તારા હે ને સમુદ્રમાં બડબડિયા બોલી જશે.
ના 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 બાપા.
ચાલો ચાલો.